પ્રથમ વરસાદ બાદ નવસારીના કોર્પોરેટર તેમજ યુવાનો પરંપરાગત રીતે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ઉપર ગિલ્લીદંડાની રમત રમતા હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. સમગ્ર દેશમાં બધી જ પ્રકારની રમતગમતને સરકાર દ્વારા પ્રાધાન્ય આપવામાં આવે છે, ત્યારે વર્ષો જૂની ગિલ્લીદંડાની રમત સાવ વિસરાઈ રહી છે. ત્યારે પ્રથમ વરસાદ બાદ તુરંત જ દશેરા ટેકરીમાં રહેતા હળપતિ સમાજ અને દત્તાણી સમાજ દ્વારા લુન્સીકુઈના મેદાન ખાતે પરંપરાગત રીતે ગિલ્લીદંડાની રમત રમતા આ વિસ્તારના કોર્પોરેટર વિજય રાઠોડ સહિતના યુવાનોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે દેશમાં રમાતી બધી રમતોને પ્રાધાન્ય આપવામાં આવતું હોય ત્યારે આ પ્રકારની જૂની રમતોની સ્પર્ધાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવે તે માટે રમતવીરો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે. ત્યારે નવસારીમાં યુવાનો દ્વારા રમાતી ગિલ્લીદંડાની રમતને જોઈ ઘણા લોકોએ પોતાના બાળપણના દિવસોને યાદ કર્યા હતા અને આ પરંપરાગત રમતને જાળવી રાખનાર યુવાનોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આજે એક ગિલ્લીદંડાની રમત છે તે વિસરાતી જતી છે અને બીજી બધી ગેમોને પ્રાધાન્ય દેશમાં આપવામાં આવે છે, એના વિશે તમે શું કહેશો?
આપણા દેશમાં ક્રિકેટ, હોકી, વોલીબોલ વગેરે વિવિધ રમતોની ટુર્નામેન્ટ થાય છે, જ્યારે આ ગિલ્લી દંડાની આવી કોઈ ટુર્નામેન્ટ નથી થતી. ને અમારા વોર્ડ નંબર તેરના નવ યુવાનો આજે વહેલી સવારે લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં ગિલ્લી દંડાની રમત રમી રહ્યા હતા અને મારે જોગાનુજોગ રોડ પરથી જવાનું રહ્યું તો મેં પણ ઊભો રહ્યો અને જોયું, એટલે મને પણ મારું બચપણ યાદ આવી ગયું અને બે બે હાથ મેં પણ ગિલ્લી દંડામાં અજમાવી લીધા.
વર્ષો પહેલાં કાંતુભાઈ પટેલ પણ આવ્યા હતા, પ્રમુખ હતા અને ગિલ્લીદંડાના બે હાથ બે હાથ આજમાવ્યા હતા. શું કહેશો આને લઈને?
હા, કાંતુભાઈ બી આપણા માજી પ્રમુખ હતા, એ બી જરાક મોજીલા હતા, એટલે એમણે પણ જે તે વખતે ગિલ્લી દંડા રમીને પોતાનો આનંદ માણ્યો હતો અને પોતાના જુવાનીમાં જે કંઈ રમેલું તેને વર્ણવી હતી.
શું કહેશો, આ ગેમને રમાડવી જોઈએ ક્રિકેટની જેમ કે?
હા, સાચી વાત છે. હાલમાં જ આપણા લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં ક્રિકેટની બહુ ઘણી ટુર્નામેન્ટ થઈ ગઈ, એવી જ રીતના આવી વિસરાઈ ગયેલી ગેમ છે ગિલ્લી દંડાની, એને પણ હવે એક ટુર્નામેન્ટ તરીકે આયોજન કરે, એમાંથી પણ સારા ખેલાડી આવે અને રાષ્ટ્રીય સ્તર પર પોતાનું નામ રોશન કરે એવા ખેલાડી આપણે દસરા ટેકરીમાં પડેલા છે. એટલે આ આ રમતને ટુર્નામેન્ટ તરીકે યોજવી જોઈએ નગરપાલિકા મારફત.
Bureau report, N T C News, Navsari.